જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તમે કહેતા છો આ હમણાં પીરું પીરું ટી શર્ટ હમણાં ત્રણ દિવસથી લગાતાર મેચ છે. એટલે કાલ અમે ગયા હતા મમુવારા, ત્યાં હારી ગયા હતા. અને હવે આજે સવારે હમણાં લેટ ઉઠ્યો એટલે હજી નાહ્યો નથી. નાવાનું હમણાં બે ત્રણ દિવસથી રોજ લેટ થાય. તો બસ મમ્મી અત્યારે ચા બનાવે અને આ જાંબુમાં ફાલ આવ્યો. બાકી જો તમને દેખાડો, આ જો આ બધો ફાલ હે, પવન આવે મસ્ત મસ્ત. અને આમાં મધમાખી પણ હમણાં ઘણી બધી આવે. એટલે આ જો દેખાય ને એવું ડે
મધ છે કે
મધ મધ મધમાખી આવે ચીક્કા રે.
છે ક્યાં
અરે હમણાં આમ જ દેખાણી ગયું. અરે જોઈને તમે હા હમણાં હતી.
હવાજ થાય હવારમાં કે ચીકાર
હા એટલે આ આમાં ફાલમાં બે આ રહી ગયો.
હાલી જતી હશે ને પછી હું મોની બની હાલી જતી દેખાત નહીં તો
ના ના આમ બેઠી હે ફાલમાં, એટલે મીઠા થશે મસ્ત જાંબુ.
બેઠી મેં ક્યારે
મધમાખી આવે ને એટલે મીઠા કરે જોરદાર.
જોવા આવ્યો તો કા
હર વખતે અમારો જાંબુ બહુ જ થાય કા.
ચીકાર થાય પણ આ બા આ જોતા બધું રાતની છે ને રાતની બત્તી થાય ને તો એમાં હાલ્યું આવતું.
આ બધું હે ને, આ તમને સાફ દેખાય ને, આ બધું આખું લીલું લીલું થઈ જાય જાંબુ ને કલર જેવું. હા સાચી વાત.
એટલે સોરો હમણાં જોવા આવ્યો તો એ હોય તો હવે તો એ ઉડાડું દે ત્યારે દેખાણી નથી, ખબર નથી હશે
અરે ઘરમાં ડેભો આવી ગયા તમારા. હા હા જો કેવો મસ્ત ઝાડ ઉભો વચ્ચો વચ્ચ, આંગણાની વચ્ચો વચ્ચ.
દેખાણી નહીં જોવા તો આવ્યો તો
કેટલા વર્ષથી આવું ને આવું સેમ હે ને એક અહીંયા હતું. હવે તો એનો કાંઈ ઓલો નહીં દેખાતો. અહીંયા પહેલા અમારે એક બીજું ગેટ હતું, હજી એક આ નહોતું, પેલું ત્યાં હતું આપણે હરીસો રહ્યો ને ત્યાં. હે અહીંયા એક ગેટ હતો ને આપણે,
ગેટ ના મોટો ગેટ
અહીંયા એક હજી જાંબુનો ઝાડ હતો ખબર, મોટો.
હમણાં હતો એ અને આગળ હતો અહીંયા લીમડો હતો, આ ઠેકાણે એક લીમડો હતો.
અહીંયા નતો, અહીંયા ક્યાં લીમડો હતો? હું લીમડો હતો, ગાડી ઊભી ને ત્યાં એક લીમડો હતો.
ના રે અહીંયા હતો, અહીંયા બે હાજા ઉતા લીમડા. હા પછી આમલો રાખતા ખબર છે મારે ટીંગા ચડીને
ના ના એ નહીં બોલા. આવી ગઈ. ચાલો ચા.
નીચે જો મારો
ઓ બધા એમ કે કે તમારે બ્લોગમાં રૂબી કે ચાયની લોટી જ દેખાય.
લોટી નહીં બદલે મમ્મી નહીં બદલે, લોટી નહીં બદલે.
હે મમ્મી થોડી બદલે ગઈ.
મટું દેવા આવે ને તેથી બદલશે લોટી.
મટ્ટુ શેમાં દેશે તો
ઈ તો મસ્ત લવાશે. જોઈ તો ચાય દીએ તો એની વસ્તુ જોઈ તો તમે.
એ
હા આઈટમ છે, આઈટમ
આઈટમ કોણ
મટુ
હે? બધે લાડ કરાવશે, મોજ કરાવશે ખાલી.
ઈ મસ્ત વસ્તુ બતાવશે. હા પછી લઈએ ને પછી ધોવા ને રાખવા ને એટલે મને કંટાળો આવે બેટા.
એમ.
ઈ પછી એને તાર મોજથી કરે ને એટલે મોજ આવે ધોયામાં ને વિસર્યામાં રાખ્યા વસ્તુ ધજ વતાર્યામાં મોજ આવે.
મોજ તો આવશે. હા, નાઈ લીધા હતા મસ્ત મજાના. અને આ મમ્મીને એને મોબાઈલમાં જોતા જોતા આઠ કઈ વાગી ગયા ની ખબર નથી પડી, બોલો એને.
ચાય પીધી?
મોબાઈલ વસ્તુ જ એવી છે.
મોબાઈલ વસ્તુ જેવી.
એ વિજય આજ તમે લીધો નથી હો મોબાઈલ. હાંજે તાર હનુમાન દાદા રાખ્યા હાંજે.
એ હું લગભગ સાડા ચારે ઉઠી ગયો હતો, વ્લોગ એડિટ કર્યું, પછી રીલ એડિટ કરી ને પોસ્ટ કર્યા.
ના હો.
તે સાડા પાંચે એને મોબાઈલ હાથમાં લીધો હતો ને અત્યારે એકચ્યુઅલીમાં આઠ વાગે. હમણાં બહાર આવીને એને શું કીધું
એ જો મેં બે વાગે બે વાગે તમારે જમવાનું બનાવ્યું ને ખારી ભાત, તે પાંચ વાગે ખાધી.
મને, એ કે ખબર નથી કઈ આઠ વાગી ગયા, આઠ વાગી ગયા એ કે. હા હા હા, હું જ કહું ને, તું સાડા પાંચે તે મોબાઈલ લીધો.
હા હા પાંચ વાગે ખાધી, પછી મેં મારું કામ કર્યું.
ઓ, શું કામ કર્યું તું?
આ લુગડા ને મુગડા મોહે આ હતા.
તું સેટ આ છે બેડ ઉપર બેઠી હતી, મેં તને કેટલી વાર કીધું કે ખરી ભાત દે, છ વાર.
કાલે કાલે ધોયા. એ પણ મેં ઓનો મેં પણ શનિવાર શનિવાર ઉતો શનિવાર ઉતો હનુમાન દાદા નું એક કેવો ન રખાણું ને એટલે રાખતી હતી, એટલે તો હું થોડીક વાર લાગી.
તો એ સાંભળી નહીં. પછી મેં ઘરક દી મોબાઈલ રાખને ખારી ભાત જમવાનું આપ. મોબાઈલ વાહે એટલું ઓલું મગજ થઈ.
ખોટો નહીં બોલો ને, મમ્મી મોબાઈલ લેતી જ નથી. હાજ ઠેઠ હવારથી કરું, હાજે મોબાઈલ લીધો.
મમ્મી મોબાઈલ મૂકતી જ નથી.
ના
એને ગમે એ પૂછા કરો, ના ના, એ તો થોડીક વાર લીધો તો પણ એમાં ટાઈમ ક્યારે નીકળી જાય તો હું તો જો કે જોવા જાય ને તો ટાઈમ સારો નીકળી જાય.
હા હા,
ઓ કામ ના કરવો પછી ટાઈમ હારો નહીં.
નહીં, કામ થયું જાય પણ નવરો માણસ રહ્યો ને
સોરે ટાઈમ કાઢવાનું, આમ બાઈ મને ટાઈમ કાઢવા જાય તો હમણો ટાઈમ નીકળી જાય.
પણ મોબાઈલ સારો નહીં ને બાપા.
વધારે પૂરતું તો બાઈ માણસ ટાઈમ કાઢતી
હા, હમણાં મેં એમ કીધું આ છેલ્લી જનરેશન ને મોબાઈલ નથી, પણ આ તું તું એ મોબાઈલ લીધે થઈ ચાય દે તો પીઉં.
તો એટલે તો કામ કી નથી થતું. ચાય પીધી? ચાય પીધી? હું કાઢવા આવી હતી તું હારું ચાય.
હાલ
ભલે.
તો તમે ક્યાંથી પીધી?
લોટા મૂકતી.
એ આ
ચા થઈ લોટો પાછો
હાંજ વાળી પીવ લીધી લાગતી એની.
કાઢી હતી ચાય, આજ મોડી કાઢી તે
મેં કીધું મેં
રસોડામાં જા,
ખાધો મોડો.
કીધું મેં કીધું ચાય પીવી તો બનાવો હમણાં, તો કે ના ના હું પડી હશે પી લઈશ.
પણ એ પીવું ને તો ગાતા પછી એની પાસે ઈ લઈ લીધી, હવે ઉતી પાસે પીધી હશે.
રસોડામાં પીવાની ઈચ્છા થાય ને તો રસોડામાં રાઉન્ડ મારે ને તો રસોડામાં પીવે જાય અંદર, ગાડો રડી જાય.
આ નથી અંજવાળું ખાતું આજે ઓછો અંજવાળું કે છે બત્તી નથી ને. હજુ જબાકા મારતી બત્તી જો એટલે બંધ કરવું.
પખો છે જબા
પગ કાણો ખપતે ઠંડો ગરમ?
કોણ? ઠંડો.
ઠંડો કે ગરમ?
ઠંડો.
ઠંડો હે કોણ તા ગરમ હે કા બાબા?
તો પણ તો ગરમ જ હોય ને.
તમે બધે હે ગરમ જ જડશે.
પછી રૂપિયા રૂપિયા ક્યાં રૂપિયા દ્યો.
અધા ના હાલે તારે દેવા બે.
અડધા તો કઈ હતા કડકા થવડી આવે, અડધા તો કઈ નથી. હાલો કોણ
તમારે તમારે આ ખપતે ચોકોબાર.
કોણ હાલો કોણ?
ગાઈસ અભી હમારા હો ગયા હે જાને કા ટાઈમ અને ટી શર્ટ ચેન્જ કરવું પડશે. કાલ ભાઈ ભરતભાઈ કહેતો થઈ ગયો બધાને ફરજિયાત ડ્રેસ પહેરવાનું રહેશે.
ખાવાનું આવું મેં જોશું. હાલો ને હવે આ મમ્મી જોઈ તો નાખ્યું હતું, મેં કીધું હતું ભાઈ કાલે મારે જોઈશે પહેરવા માટે. હા
તું પાછો કર ઢગલો અને વતાડે કે મમ્મી જે તો ઢગલો કરી ઢગલો છે ને તમારે બે ભાઈ હરોજ હરોજ હું હકેલા એ હરોજ હું હકે તો એ હું હરોજ હકેલા હરોજ તમે વીખો મારે હકેલવો કેટલો?
એકચ્યુઅલીમાં ઢગલો અમે જ કરીએ છીએ, પણ તું સકેલતી નથી, વાત એની છે. આ એક બેસ્ટ કામ થઈ ગયું છે, પડદા વાળું મસ્ત લાગે.
ના ના એક એક વસ્તુ છે ને એ એક લેવો હોય અને અને કી કાઢો તમે.
હા એક લેવો પણ અને માગે વીસ આપે ત્રીસ.
હા માગે ત્રીસ ને તારે ત્રીસ વાળી આવે ને તારે વીસ માગે તો ચાલીસ આપશે. Okay right, very good. આ તારે હકેલ છે, મુથી નથી હકેલાતા હો હવે.
તો એમ ડાયરેક્ટ કહે દે ત્રીસ ને ચાલીસ ને પિસ્તાલીસ ને મટું બધું કામ કરી દે.
હા હા એ ડાયરેક્ટ ના કહેવાય ને બચારીને હજી એને ટેન્શન આવી જાય, મટુને ટેન્શન આવી જાય એટલે કે મારી વાટ જોતા હા લુગડા હકેલ્યાની
કપડા હકેલવાનું તો મારું કામ હે.
કે હકેલેસ તું એ તો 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 વાંધો નહીં, તો ભલે લીખી હો.
હા હકેલું જ ને. હા
તો
એ તો મારે લઈ જવાના હતા એટલે આ બધા આમને આમ પડ્યા હતા.
હો તો
ઓમે આમાં રાખીને કઈ મતલબ નતું, કાલ સવારે ઓમે વીખાતા.
એ તારે લઈ જાવ નહીં, હું રાખી દઉં તો બધીમાં ઇસ્ત્રી કરું દઈશ. મારા દીકરા હો અસલ નવા થવું રહેશે ઇસ્ત્રી બધીમાં ઇસ્ત્રી પૈયે ને તો તકડ તકડ થી જાતા ને એટલે હું ઇસ્ત્રી નથી થતી.
પહેલી વાર મારા કપડામાં ઇસ્ત્રી લાગશે.
કાલે તું હું કાઢી દે એટલે બધેમાં હું ઇસ્ત્રી કરું દઈશ.
Okay right, very good.
Okay right, very good.
હું ટી શર્ટ ચેન્જ કરી લઉં ને પછી આજે જગ્યાએ ડગ્ગારા મેચ છે આપણી પદ્ધર સામે, શાયદ શક્તિ પદ્ધર છે. તો ફટાફટ નીકળી જાઉં, દસ વાગે જવાનું છે, સાડા નવ વાગે છે. ટી શર્ટ પહેર લઉં બહારથી લેવાનું. पहन लिया है गाइस, और हमारा छोटा छतरी आ चुका है लगता है हमारे को शायद। देख लो ये हमारा छोटू આમ ફરી જાય એટલે આમ દેખાય.
ભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા, નનકા ભાઈ આવી ગયા, નનકા ભાઈ આવી ગયા.
હા અત્યારે ભાઈ એટલો આ ધંધામાં સિરિયસ થઈ ગયો હે,
રસ પીવો છે, રસ રસ પીવો છે, રસ.
રસકસ.
ફૂલ અત્યારે ધંધો કરે ભાઈ, વન સાઈડ અત્યારે, કારણ કે ભાઈ
તમે હમણાં પારી જોરદાર રમ્યા અહીંયા મમુઆરા વાવડ મળ્યા મને.
પણ હારી ગયા ને
મેં તમારી બેટિંગ જોઈ, વિડીયો બનાવો તો ટાઈમ નતો મારા પાસે.
એમ, પણ હારી ગયા યાર.
યા ઓફમાં સારા છક્કા મારે.
ઓફનું જ ગ્રાઉન્ડ હતો ત્યાં તો. આજે છે પાછી ડગારા,
આજ કેવું પ્રદર્શન રહેશે?
પ્રદર્શન સારું રહેશે. માંગા ઘણા આવે હમણાં, મને ઘણા બહારથી બોલાવે, માગા આવે કે અમારી ટીમમાં રમવા આવો, અમારી ટીમમાં રમવા આવો.
એ વિજય તે આખી દુકાને
ચાલા હરાવી.
સાલા હરાવી.
એ આખી દુકાને હોપી દીધી. બોલ તારો અડધો અને એને આખી આખી દુકાન સંભાળવાની લે.
આ તો સારું ને સામેથી.
અને અત્યારથી તે આખી દુકાન સંભાળવા દઈ દીધી લે.
હવે કઈ ટેન્શન નહીં ને, એને મળી ગયો ને, એને બેઠક થઈ ગઈ ને, ઓલા વાત નહીં ગયા કે.
એનો એનો ધંધો થઈ ગયો.
હા મસ્ત થઈ ગયું કામ.
નકા ઈ એકાંત એને રજા રાખતો. મારો દીકરો હવે બોલતો નથી, ઈ નથી મળતો માં આજમાં નથી જાવો.
મોટો થવું ગયો હવે, હવે મોટો થવું ગયો.
સાચે લે. નકા એ નકા હું મને ને માં આ હું અહીં નનકો છું, વિજય જેવડો નથી, પણ હું આજ નહીં જાઉં દુકાને.
હા સેમ સિચ્યુએશન હે
હવે તા નકા
સારો આવતો થોડો કઈ.
જો. ઓ સેમ સિચ્યુએશન મારે એને આ જ ઉંમરમાં દુકાન ચાલુ કરી હતી એકવીસમાં કમ્પ્લીટ.
હા, સાચી વાત છે. વિજય એટલે એટલે તો એને ભણ્યો ને વિજય જેટલો થસ, એ વિજય એને ઇંગ્લિશ ભણ્યો તો એ વિજય જેટલો થસ ને ત્યારે સંભાળે છે.
કોલેજ ચાલુ હતી અને મૂકવા મૂકવા હતી હતી દુકાનમાં બેસી ગયો અને પૂરી કરી નાખી.
વિજય જેટલો થયો ને ત્યારે સંભાળે. ચાર વર્ષનો ફરક છે.
સેમ એજ સેમ સેમ એજ હતી મારી આની સેમ એજ હતી દુકાનમાં બેસવાની.
તો હેજ ને મારા દાડમ.
કચ્છના હસ્તી.
મોડરનું આવો છે ભાઈ. રામજી શેઠ યોસે નહીં.
હું હું અહીં ધક્કો.
और जिगर चले लास्ट गेंद लेकर देखते हुए काफी अच्छा स्ट्रोक, विजय में कैच लगता है और यहाँ पर पांच लाख।